સામાન્ય રીતે એક સમય એવો હતો કે ગીર જંગલોમાં સિંહ જોવા મળતા હતા, પરંતુ હવે અમરેલી જિલ્લામાં અનેક હાઈવે લોકેશનો ઉપર સિંહ સમયાંતરે જોવા મળી રહ્યા છે. તો સૌથી વધુ સિંહોનો વિડીયો અહીં સોશિયલ media માં પણ viral થઈ રહ્યો છે. ત્યારે વધુ એક આવો જ વિડીયો સામે આવ્યો છે, જેમાં અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના પીપાવાવ પોર્ટ ફોરવે માર્ગ ઉપર 24 કલાક ભારે વાહનોની અવરજવર રહે છે, ત્યારે આ ધમધમતા હાઈવેને સિંહ પરિવારે ક્રોસ કર્યો હોવાનું એક વિડીયો સામે આવ્યો છે. ત્યારે ગત રાત્રિના સમયે એક સાથે ચાર સિંહો શિકારની શોધમાં હાઈવે ઉપર આવી ગયા હોવાનું વિડીયોમાં જોવા મળી આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.